નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આજના આ અત્યંત પવિત્ર અને જ્ઞાનપ્રદ વિડીયોમાં. આજે આપણે ઉજવણી કરીએ છીએ દત્તાત્રેય જયંતિની, ભગવાન દત્તાત્રેયનો દિવ્ય અવતાર દિવસ. ભગવાન દત્તાત્રેય મહાયોગીશ્વર શ્રી વિષ્ણુજીના શક્તિ અશ્વાણી પ્રતિમૂર્તિ છે. માર્ગશીર્ષની પૂર્ણિમાના પવિત્ર પ્રદોષકાળમાં તેમનું અવતરણ થયું હતું. આ જ કારણસર આ તિથિ ભક્તો માટે અત્યંત શુભ અને પૂજનીય માનવામાં આવે છે. કથાઓમાં વર્ણવાયું છે કે મહર્ષિ અત્રિએ પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તીવ્ર તપ કર્યો. એટલામાં ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને કહ્યું, દત્તો મહિમ્યતિ, એટલે કે હું પોતે જ તને દાનરૂપ મળે છું. આ રીતે વિષ્ણુ અત્રિના પુત્ર સ્વરૂપે જન્મ્યા અને દત્ત તરીકે પ્રખ્યાત થયા. મહર્ષિ અત્રિના પુત્ર હોવાથી તેઓ આત્રેય પણ કહેવાયા અને Dutt plus Atreya is equal to Dattatreya તરીકે આપણી ભક્તિમાં ખ્યાતિ પામ્યા. તેમની માતા હતી દેવી અનસૂયા, જેઓના પતિવ્રત્યની મહિમા સમગ્ર લોકમાં પ્રસિદ્ધ છે. એક વખત બ્રાહ્મણી રુદ્રાણી અને લક્ષ્મીજીને પોતાના સતીત્વનો અભિમાન થયો. ભગવાન ભક્તના અભિમાનને હલકો કરવા ઈચ્છતા હોય છે, તેથી તેમણે દેવર્ષિ નારદના હૃદયમાં લીલાનું બીજ વાવ્યું. નારદે ત્રણેય દેવીઓને કહ્યું કે દેવી અનસૂયાની સામે તો તમારું સતીત્વ કંઈ જ નથી. આ વાતથી ચિંતિત થઈ ત્રણેય દેવીઓએ તેમના સ્વામીઓને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને અનસૂયાની પરીક્ષા લેવા વિનંતી કરી. ત્રણેય દેવો સાધુવેશમાં અત્રિના આશ્રમે પહોંચ્યા. અત્રિ હાજર ન હોવાથી દેવી અનસૂયાએ તેમનું આદરથી સ્વાગત કર્યું, પરંતુ ત્રણેય સાધુઓએ શરત મૂકી, અમે તમારા ગોદમાં બેસીને જ ભોજન લેશું. દેવી ક્ષણભર આશ્ચર્યચકિત રહી, છતાં પોતાના પતિવ્રત્યના બળથી તેમણે પ્રાર્થના કરી, જો મારું પતિવ્રત સત્ય છે તો આ ત્રણેય શિશુ બની જાય. અને તરત જ ત્રણેય દેવો છ માસના બાળ સ્વરૂપે રડી ઉઠ્યા. માતૃરૂપે અનસૂયાએ તેમને દૂધ પીવડાવ્યું, પારણામાં ઝુલાવ્યા અને પોતાની સેવાભાવથી સંતોષ્યા. જ્યારે દેવલોકમાં દેવો ન પરત ફર્યા ત્યારે દેવીઓ ચિંતિત થઈ. નારદે આખી ઘટના કહી. ત્રણેય દેવીઓ અનસૂયાના ચરણોમાં આવી માફી માગી. અનસૂયાએ ફરી પોતાના પવિત્ર બળથી દેવોને તેમના મૂળ સ્વરૂપમાં પરત કર્યા. પ્રસન્ન થઈ દેવોએ અનસૂયાને આશીર્વાદ માગવાનું કહ્યું. અનસૂયાએ કહ્યું, મને તમે ત્રણેય પુત્ર સ્વરૂપે પ્રાપ્ત થાઓ. અને તથાસ્તુ વરસ્યું. સમયાંતરે દેવી અનસૂયાના ગર્ભમાંથી ત્રણ દેવોનો અંશો તરીકે જન્મ્યા. બ્રહ્માના અંશથી ચંદ્ર, શિવના અંશથી દુર્વાસા, વિષ્ણુજીના અંશથી દત્તાત્રેય. અને દત્તાત્રેય જયંતિ પવિત્ર આવિર્ભાવનું પ્રતિબિંબ છે. ભગવાન દત્તાત્રેય સર્વવ્યાપી ત્રિમૂર્તિ સ્વરૂપ છે. તેમની ઉપાસનાથી બુદ્ધિ, જ્ઞાન, શક્તિ અને રક્ષણથી પ્રાપ્તિ થાય છે.
શત્રુ બાધા દૂર કરવાથી લઈને અચાનક ઉદ્ભવતા સંકટોમાંથી રક્ષણ મેળવવા સુધી દત્ત ભગવાનનો આશીર્વાદ તરત ફળ આપે છે. વિશેષ કરીને દત્તાત્રેય જયંતિ, પૂર્ણિમા કે ગુરુવારે નીચેના ત્રણ ચમત્કારિક મંત્રોના એકસો આઠ વખત જપથી સર્વ કષ્ટો ઝડપથી દૂર થવા લાગે છે. દત્તાત્રેયનો મહામંત્ર છે દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. તાંત્રિક Dattatreya mantra છે Om Dram Dattatreyaya Namah. Dattatreya Gayatri Mantra છે ઓમ દિગંબરાય વિદ્મહે યોગીશ્વરાય ધીમહિ તન્નો દત્તઃ પ્રચોદયાત. આ મંત્રોના જપથી પિતૃદેવનો આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને જીવન પ્રસન્નતા, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આધ્યાત્મિક જ્ઞાન માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. જય દત્તાત્રેય ભગવાન. ધન્યવાદ.